પહેલાં તો હું ઘનશ્યામ કહાર વડોદરાથી છું અને ફોટોગ્રાફર છું. બીજી બીજી કલાઓમાં પણ મને ઇન્ટરેસ્ટ છે અને આ અહીંયા વારાણસી એક્ઝિબિશન કરવાનો મતલબ એ હતો કે આ આધ્યાત્મિક સિટી છે, કલાનગરી બી કહેવાય અને બહુ સારા લોકો અહીંયા કલાને માન આપે છે. તો અહીંયા ક્યુરેટિકા ફાઉન્ડ આર્ટ ગેલેરીમાં મેં મારું આ પ્રદર્શન રાખ્યું છે, જેનું નામ શીર્ષક થ્રુ my vision તરીકે આપ્યું છે. થ્રુ my vision two, મારું પહેલાં થ્રુ my vision one તો થઈ ગયું છે, એટલે અહીંયા આ પ્રદર્શન ચાલુ છે.
આ ફોટોગ્રાફીનું પ્રદર્શન Gujarat રાજ્ય લલિત કલા દ્વારા કરવામાં આવેલું છે અને અમે ગુજરાતમાંથી વારાણસી આ ફોટોગ્રાફીનું એક્ઝિબિશન કરવામાં આવ્યું છે. એ ગોલ્ડ ઉપર કરવામાં આવેલું છે, જે પથ્થરો અને ખડકોમાંથી જૂની પ્રક્રિયામાંથી નીકળતી આ ફોટોગ્રાફી પ્રદર્શન કરવામાં આવ્યું છે. આ Gujarat રાજ્ય લલિત કલા દ્વારા સહાય યોજના દ્વારા કરવામાં આવેલું છે. અત્યારે હાલની અંદર પંદર સોળ સત્તર વારાણસી દ્વારા કરવામાં આવેલું છે. આ ત્રીસ ફોટોગ્રાફીનું એક્ઝિબિશન છે અને મારા પોતાના એકસો એકની ઉપર નેશનલ ને ઇન્ટરનેશનલ એવોર્ડો મળેલા છે.